તો મિત્રો, આ છે રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે. તમે જોઈ શકો છો હાઈવેનો નજારો કેવો સરસ મજાનો છે તે. તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. આપણે જઈ રહ્યા છીએ સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળવા માટે. મિત્રો, તો તમે જોઈ શકો છો રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે છે અને આપણે રાજકોટથી આવો એટલે આ જગ્યાએ તમારે ઉતરવાનું હોય છે. અને એક બે વિડીયોમાં અગાઉ પણ મેં તમને કીધેલું હતું કે રાજકોટથી તમે આવતા હો તો આ ભાવનગર ઢોલેરાવાળો જે સર્કલ આવે છે બગોદરા ચોકડીએ, તો આપણે ત્યાંથી નીચે ઉતરી જવાનું હોય છે અને પુલ ઉપર ચડવાનું હોતું નથી મિત્રો. અને જો મિત્રો તમારા આગળ સીએનજી કાર હોય તો તમારે પુલની નીચે ઉતરવાનું નથી, તો તમારે પુલની ઉપર ચડી જવાનું હોય છે. કેમ કે આપણે સીએનજી તો પુરાવો પડે ને ભાઈ, કેમ કે ત્યાં ઠેઠ પહોંચી ગયા છીએ. રાજકોટથી આવો એટલે તમારે અહીંયા સ્પેશિયલ સીએનજી પુરાવો જ પડે, કેમ કે એવરેજ આપણી 170-80ની આવતી હોય તો અહીંયા આ પુરાવો પડે મિત્રો. જેથી કરીને આ તમને બગોદરા ચોકડી એચપીનો પંપ મળી જશે. તો અહીંયા તમારે સીએનજી પુરાવી લેવો. અહીંયા સીએનજી પુરાવે એટલે બાજુમાં ઓનેસ્ટ હોટલ છે, નાસ્તો બાસ્તો કરવો હોય તો કરી લેવાનો, એટલે પાછા ત્યાંથી વયું જવાનું આપણે ભોળાદ તરફ મિત્રો. કેમ કે અહીંથી ભોળાદ વચ્ચે ક્યાંય સીએનજી પંપ આવતો નથી, આ છેલ્લો જ સીએનજી પંપ આવે છે. સારું મિત્રો, તો હવે હું તમારો ઝાઝો ટાઈમ લેતો નથી ને આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળશું. તો મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી દેજો મિત્રો, જેથી કરીને મને મોટિવેશન મળે અને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. અને મિત્રો, ખાસ કે તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને કહેજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબ ચેનલ ઉપર મૂકી શકી અને આપણા યુટ્યુબ ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું મિત્રો. કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં ઘણા બધા મિત્રો એવા છે, અમુક મોટી ઉંમરના છે, વડીલ છે, તે લોકો ચાલી ના શકતા હોય કે અમુક જઈ ના શકતા હોય કે અમુકને ખબર ન હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન આવેલું છે, તો તે બધા ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું મિત્રો, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવું કંઈ કરવા હું ઈચ્છતો નથી. સારું મિત્રો, તો ચાલો આપણે પ્રવચન સાંભળીએ.
બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી, દ્વારકાધીશ.
સોમનાથ મહાદેવ કી, પવન પુત્ર હનુમાન કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. કેટલા ઈમાનદાર છે બોલો. આ તો બધા દેખાય, પણ મેં પેલા કપચીના ઢગલા વાંહે ગાડી વાંહે બેઠા ને એમને જોયા, એમને હાથ ઊંચા કર્યા બોલો, જે તમને નથી દેખાતા. પણ તમે મોસ્ટ ઓફ બધા ક્યાંક ને ક્યાંક તો જ્યાં હશો જોવડાવવા, જ્યાં છો કે નથી જ્યાં? હોકારો ના આવતો બોલો. અને હવે ભલામણા અત્યારે લગીન હું પાસે બેહીને બધા નજરે બેહીને ખવડાવ્યું છે, એવું તો ના લાગે ને ભૂખ્યા છીએ. હા, નગર બીજે જાવ તેમ ભુવા રૂમમાં ઓફિસમાં નથી જતા રહેતા. પણ જે કોઈ કદાચ સવારનું હોય છે ને એ બધાને ખબર છે કે 12 વાગ્યાનો હું અહીંયા આગળ પલંગ નાખીને બેઠો હતો. કેમ કે તમે બધા દાદાના મહેમાન છો ભાઈ, અને દાદાનો મહેમાન કોઈ ભૂખ્યો જતો રહે નહીં. સમજાય છે? તા મારા બેટા કલાકારના દીકરા ઘૂસું મારીને ત્યાં પૂછવા આવતા બોલો. મજે આ બધે આપણે અત્યારે લગી શું છે, ઘૂસું મારી છે ને ગમે આ બાઈ ઉછળાય જેવી, હમણાં જો હું કામ કઢાઈને આવું. પણ એ બધું ભેગું થાય ને પછીની જે આવડત છે એ અહીં ચાલુ થાય. આપણી ચાલાકી હોશિયારી ઘણા એવું જોવું, મારે હારે હારે વાહે હાલવા માંડે, આમ હાલતો હોય ને તો મારે વાહે વાંચે વાંચે હાલે, આગળ કોકને કઈ રાખ્યું હોય તું રીલ બનાવજે, સમજાય? તો આ બધી સ્કીમો જૂની થઈ જાય ભલામણા, અને અમારે રોજનું છે આ. તો મને એમ થાય એની કરતા તો ખુલાસીને કહી દે કે મારા ગામના, મેં કીધું બાપુ મારા ભાઈબંધ છે, ત્યાં ખંભે હાથ મૂકીને ફોટો પડાવી લે છે, તું રાજી રહેવો જોઈએ. સાચું કે ખોટું? ચમ કે આ આપણે ભાઈ લોકોને રાજી કરવા હાટું બેઠા. બીજું કે અંધશ્રદ્ધામાં આપણે જે જતા રહ્યા છીએ એમાંથી મારે બહાર લાવવા છે. કોને કહેવાય અંધશ્રદ્ધા, કોને કહેવાય? અને આટલું બધી જગ્યાએ જોવરાયું ક્યાંય વેળા વળી ઘરમાં હતા એ વધ્યા ઘટ્યા એકો. હા, તો પછી શું કરવા આ પ્રવૃત્તિમાં પડવું છે? શેના માટે?
અને જો ભગવાન આ પૈસાનો દરોડો કરતો હોય તો હું મારા ગામવાળા તમને બધાને હાથમાં આવવા દેવી ખરા? અત્યારે નહીં મજા આવે, પણ સત્ય છે ભાઈ. અને હું તો જે બોલું એ જ હોય ભાઈ. બીજું મારે તમને એ સમજાવું કે ગામો ગામ તમે જાઓ ને એટલે ભુવા મારે ઘોડી ખટારો ભરીને હોય ગામમાં, હોય કે ના હોય? પોતાના ગામનું આવે એટલે મારા બેટાના બોલતા નથી હોય. હોકારો પૂરજો, હોય કે ના હોય? પણ ગામમાં વેલ્યુ હોય. આપણે કહેવી ને એની વાત છોડીને ભાઈ એના ધંધા શું છે કહેવી છે કે ન કહેતા? પણ આ જે તમામ આ પાર્કિંગ તમે બાયું ચડાવીને આવો છો ને મને ઓળખો છો ને કોણ છો ને મારે અંદર લઈ જવાની છે, આ બે આ બધા રહ્યા ને એ જે તે સમયે તમારા જેવા જ હતા ભાઈ. આ બાયું ચડાવવા વાળા જ છે, પણ એમને ધર્મ મળી ગયો. આ દાદા રહ્યા ને એ ગુરુ જેવા ભગવાન મળી ગયા. અને આ એ ટુ ઝેડ આ જે તમને જે સુવિધા આપી છે ને એ ટુ ઝેડ કાના માતર વગરની છે. આ જે જમવાનું પીરસે છે ને એથી લઈ જમવાનું બનાવે છે. અને આ તો શું છે, હવે એ આગળ બચારાની એમની ઉપર યાઠી થાળીઓ નાખતા હતા, જાણે આપણે પેલું કહે છે ને કે વર્તન એવું કરી પગાર હાલતા હોય એવું. એટલે એમે ડીશો જાતે ધોરાવન કર્યું. બાકી નગર આટલું પૂન કર્યું છે, ડીશ ધોવાનો તમને અડવા દેવી, અડવા દેવી? એટલે આ હરકત ના કરાય. આપણે ક્યાં આવ્યા છીએ, ક્યાં છીએ આપણે? દાદાના ખરા, પણ આ દાદાનું શું કહેવાય? આ હેડક્વાર્ટર કહેવાય, મંદિર કહેવાય, શું કહેવાય? હજુ ઘણા મંદિર છે એ ન ખબર લાગતી. બોલતા કેમ નહીં ભાઈ? શું કહેવાય? આ મંદિર કોના હોય? જેને કઈ ખારા કામ કર્યા હોય. માણસને તો જ પૂજે ને, ભગવાનના તો હોય જ છે, પણ માણસના ક્યારે હોય? કઈ ખારા કામ. આપણે આપણા છીએ તો રક્ષાબંધન ને એક જ દી બોન આરતી ઉતારે, પછી ખબર હે ને હું ઉતારે એમ. એટલે કહેવાનો હેતુ એ છે કે તમે બધે મોસ્ટ ઓફ જગ્યાએ જ્યાં છો, કારણ કે ઘણા એમ કે એમ બપોરના આયા છે, આવું તો કઈ હાલતું હોય તો મેં ચા ટપાલ લખી હતી. ખોટી વસ્તુ એ. પણ જ્યાં જવી એના કંઈક નિયમ હોય. અને આ તો કઈ કરિયાણાની દુકાન નથી તેમ આયા ફટ દઈને દરવાજો ખોલ્યો ને પ્રોગ્રામ આપી દીધું.
ઘણું મારે તમને આજ શીખવવાનું છે. અને તમે આજ આ જે બેઠેલા રહ્યા ને, આમાં તો આપણે અત્યારે લગીનમાં આજનો રેકોર્ડ પણ નવો બનશે. અને હજુ આ અઠવાડિયામાં કેટલા આવીને જે એ મન આપશે. પણ આપણે 37 થી 40 હજાર લોકો દારૂ મુકાયો છે. કેટલા કેટલા લોકો? અને બીવરાઈ ધમકાઈ નહીં, હું તો કઉ છું અખતરો કરવા જજો. અને આ દેખાય નહીં, આ વાગે અંદર વાગે હારી. નકર દારૂડિયા પોતાના એકના એક દીકરાને હમ ખાઈ લે, કાચ પછી નહીં પીવું એમ. તો મારા બેટો આજે આરતી ટાઈમે પહોંચી ગયો. પણ નકર ઉંમર નાની, જવાબદારી જાજી છે. આ તમે બધા બેઠા ને તો બધાને ખબર છે કે પોતાનું ઘર પડ્યું મૂકીને કોઈ લોકો માટે જાય ખરું? જાય નથી બોલતા આમાં. જાય? હા, દારૂ પીવો છો તોય ખબર છે ના જવાય. બોલો, તો આ સાનિધ્ય એક એવું છે કે તમામ કોઈ પણ તમને આ અહીં આયા ને, પાર્કિંગ થી લઈને કોઈ પણ વ્યવસ્થા, પ્રસાદ લગીની ક્યાંય 50 પૈસા ચાર્જ નથી લીધો. કોઈ માગે છે? પછી આ બુકિંગ થાય તો એનો મેસેજ પડે તો વાંહે કંપની કહે છે તમારા 10 રૂપિયા ઉડી જશે. કેમ કે આપણે કઈ જગતને નવું પીરસવું છે હવે. અને તમે બધા મંદિરે જ્યાં છો, તમને ક્યાંય આટલી બધી ભીડ જોવા મળી? ચમ એક વાર ચમ નહીં? અમુક અમુક જગ્યાએ મારે તમને પૂછવું પડે ને, ચમ ન હોય તે કહો. ત્યાં ભગવાન ન હોતો, માતાજી નથી હોતા? તો આ સાનિધ્ય એવું છે કે મારું દેવ તો જાગતું છે, હું ના નથી પાડતો, પણ મેં પોતે એક વચન લીધું છે કે જ્યાં લગીને અહીં આવવાની, આજ બપોરથી કોઈ આયા, હું તો જાગ્યો બપોરનો, કોઈ એવું કહી દે બપોર બાપુને ઝાપટતા ભાળી ગયા, બતાવો મને કોઈ બપોર ખાતા ભાળ્યો ભાઈ? કે જ્યાં લગીને અહીં આવવા વાળો તમામ માણસ થાળી લઈને જમવા ના બેહે ને ત્યાં લગીને હું પોતે ન ખાતો હોય.
આ તો એક નાની વસ્તુ છે અને આપણે બધા કે ઠીક છે હોય, પણ જો કદાચ કોઈ બસ સ્ટેન્ડમાં પૈસાની બેગ ભૂલી ગઈ હોય તો આપણે રહેવા દેવી ખરા? એમ પેલા આજુબાજુ ઉપર જોઈ લેવી છે, સીસીટીવી નથી ને, અને ધીમે લઈને થેલો લઈને હરકી જવી, બિલાડી જતી હોય બહાર નીકળીને તરત ટેક્સી બોલાવી, જે થાય 5000 લઈ લેજે, પણ તું ઘરે પોકાય. સાચું ખોટું? એટલે બધા ઈમાનદારીની જો વાત કરતા હોય, પણ હું પુરવાર કરું કે જો આટલું માણસ, આ તો આ આજનું જ છે, હજુ કાલનું બાકી, અને રોજે રોજ વિડીયો તમને પીરસાય જ છે. સમજાય ને? તો આટલું બધું માણસ કઈ ધૂળ તો ખાતું નથી ભાઈ. પણ મેં પોતે નક્કી કર્યું છે કે કદાચ છાશ ને રોટલો મળીને ખાઈ લે, બાકી ધૂણું એનો ધંધો તો હું નહીં કરું. બીજું હમણાં મેં તમને કીધું ને એમ, અને ભલે સમયનો અભાવ છે, મોડું થાય મને ખ્યાલ છે, પણ મને ખબર છે કે 1 વાગ્યા લગીને ગાડીઓ જવાની નથી, આવવાની છે. એટલે ચાલુમાં ચાલુ પીરસે જાય, પેલું ઘાણ ગરમ છે ને ઉપડી જાય, પણ અલગ સભા ના ભરવી પડે. આપણે કેમ ઓનલાઈન બુકિંગની વ્યવસ્થા રાખી? કહો, સમજાતું હોય એ કહો. હાલો, કોઈ ડાયો માણા હોય ને તો મન કહો, ચમ ઓનલાઈન બુકિંગની વ્યવસ્થા? ઓનલાઈન બુકિંગની વ્યવસ્થા એટલે રાખી છે કે અહીં આવવા વાળા કોઈ પણ વ્યક્તિને ખોટો ધક્કો ના થાય. સમજાય હે ને? હવે મારે અહીં 100 લેવાના હોય અને તેમ 30,000 આવો તો હું તમને લઉં, બેવડ ના વળી જાઉં. અને જો મને એવું થાય તો મને આજ ગર્વ થઈ છે કે હજુ આજનું બુકિંગ છે ને એવડા એમ કહી દે કે બાપુ તમે બોલ્યા એમાં બધું આવી ગયું, અમારે જોવડાવવું નથી, તો હું માનું. બોલો, કે છે? કે છે કોઈ? તારા જ આમ આપણને આવીને મોબાઈલ બતાવે એમ કે ભાઈ બુકિંગ નથી અમારું, એટલે પણ ચા તારી પાસે ફી લઈ લીધી એને લઈ લીધી છે. અને કદાચ એમ કદાચ આવી ગયા તો ભલા માણા ચા પાણી નાસ્તો જમવા લગીનનું તમને વ્યવસ્થા ના આપી ભાઈ? આપી શક ના આપી? અને કદાચ વારંવાર તમે ટોર્ચરિંગ કરવા જાઓ ને તો કોઈ મારો સ્વયંસેવક તમને ગાળ નહીં બોલ્યો હોય. બોલ્યો? અને બીજે જજો, બે ત્રણ દોરા પહેર્યા કે આવા દો ફલાણા ભાલે, બીજા બધા બહાર ભલે પોતા ખાય. સાચું ખોટું? તો આ સાનિધ્ય એવું છે કે કદાચ ઝૂંપડામાં રહેતો હોય કે ત્રણ માળનો બંગલો હોય, બધાની થાળી અહીં હારે જ પડે ભાઈ.
અને જો બદલાવો આવવાનો હોય તો 7 વર્ષમાં અહીં પહોંચ્યો તો એ કયો એવો માણસ છે કે આટલું માણસ આવતું હોય ને એ માણસ તૂટલો પલંગ લઈને અહીંયા રસ્તામાં બેઠો હોય? બતાવો, ભાળ્યું ક્યાંય? કેમ કે મને હું છે ને મારો ભૂતકાળ ના ભૂલી જાઉં ને, ક્યારે આ કોઈ આયા તો મેં અકળાઈને કોઈ જવાબ ના આપ્યો. કેમ કે અત્યારે લગીન જ્યાં જ્યાંને જે મળ્યો ને એનો ઉપયોગ જ કર્યો છે. કોઈએ કોઈના ખંભે હાથ મૂક્યો હે? હજુ હા ન પાડી શકતા. હા તો હું ના મૂકું ભાઈ, કોઈ ન ભૂલ કરી એવી મારે કરી? સાચું ખોટું? પણ એક તો મારું આ અભિયાન છે, આ હું માનું છું છે બધું, અને એની માટે હું તમને રસ્તો કઢાવી દે ભાઈ. પણ માણા ઉપર ભરોસો તો હોવો જોઈએ કે ના હોવો જોઈએ?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને સમજ્યા હશો દાનભા બાપુશ્રી શું કહેવા માગે છે તે, એટલે તમને પ્રવચન સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું તમારા જીવનમાં તમે ઉતારશો એવી મારી આશા છે મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.